નવ માર્ચના દુબઈ ખાતે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાઈ હતી, જેમાં ભારતનો વિજય થતાં સમગ્ર દેશમાં વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. જે અંતર્ગત શહેરના પ્રત્યેક વિસ્તારમાં લોકોએ આતશબાજી કરી હતી અને અનેક લોકો ભારતીય ધ્વજ લઈને બાઇક અને ગાડી ઉપર નીકળ્યા હતા. જે દરમિયાન માંડવી ચાર રસ્તા વિસ્તારમાં કોઈ બાબતે બોલાચાલી થતાં યુવાનોના બે જૂથો વચ્ચે મારામારી થઈ હોવાનો હોવાનો જેનો વીડિયો વાયરલ થયો હતો.